મારું નામ ભનુભાઈ ચૌહાણ, સામાજિક કાર્યકર. આજે જે કાંઈ વિરોધ ગુજરાતભરના તમામ કોંગ્રેસ ભાજપના અનુસૂચિત જાતિ સમાજના નમાલા અને મરી ગયેલા સમાજ માટે જે ધારાસભ્યોનું જે અંતિમ ક્રિયા ઠાઠડી કાઢી અને કરવામાં આવેલો છે, આ વિરોધ શા માટે કરવામાં આવ્યો, આવો જ્યારે પ્રશ્ન મીડિયા દ્વારા કરવામાં આવે છે તો વિરોધ એટલા માટે કરવામાં આવેલો છે કે સમગ્ર ગુજરાતની અંદર, જોકે પૂરા ભારતની અંદર આ વસ્તુ છે, પણ હાલ અમે જે સ્થાનિક જે રાજ્યની અંદર વસવાટ કરી રહ્યા છીએ ત્યાંની વાત કરું કે સમગ્ર ગુજરાતની અંદર અમારા સમાજના 13 13 વ્યક્તિઓ એ પ્રતિનિધિ તરીકે પ્રતિનિધિત્વ કરી રહ્યા હોય અને એ 13 ધારાસભ્યોમાંથી એકાદા વ્યક્તિ અમારા સમાજનું ખેંચે તો એ વ્યક્તિને અમે બાકાત રાખીએ છીએ. હાલ ગુજરાતની અંદર જે 13 વિધાનસભાની અમારી સીટો છે એમાંથી એક સીટ ખાલી છે અને 12 સીટોમાંથી એક ધારાસભ્યએ ફક્ત અનુસૂચિત જાતિ સમાજ ઉપર અત્યાચાર થયો એમાંથી અવાજ ઉઠાવ્યો. એ કયા પાર્ટીના છે, શું છે, એ આપ બધા જાણો છો. પણ એવી જ રીતે ચાહે કોંગ્રેસના હોય કે ભાજપના હોય, એ 11 ધારાસભ્યો અને 2 સાંસદોએ અવાજ નથી ઉઠાવ્યો. એમના મોઢામાંથી એમણે કહેવાય ને કે મોઢામાં મગ ભર્યા હોય એવી હાલત એ વ્યક્તિઓની છે. તો આ નમાલા અને મરી ગયેલા સમાજના જે ધારાસભ્યો છે એમનું અમરેલીથી જ જે અમે કોલ આપેલો હતો કે નિલેશ રાઠોડની હત્યા થયા બાદ સમગ્ર ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજની અંદર રોષ હોય, પણ આ નમાલા ધારાસભ્યો એમના મોઢામાંથી મ શબ્દ નથી બોલે. આવી તો અનેક ઘટનાઓ ગુજરાતની અંદર અવારનવાર, ઉના કાંડ હોય, થાનગઢ કાંડ હોય, ગોલાણા કાંડ હોય કે અનેક ઘટનાઓ ઘટી, પણ અત્યાર સુધીમાં એક પણ ધારાસભ્ય બોલવાનું નામ નથી લેતા. હાલ વર્તમાન સમયની અંદર જે કોઈ ધારાસભ્ય અને સાંસદો છે એ પણ બોલતા નથી. તો ભાઈ, તમે લોકોને ખાલી પોઝિશન આપી દીધી છે, પાવર નથી આપ્યો. તમે જે સીટ ઉપર બેઠા છો એ સીટ કોઈ તમને ક્યાંય એવું કહેવાય કે ક્યાંય વારસામાં તો મળેલી નથી. એ સીટ જે છે એ સમાજની સીટ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની અથાગ મહેનતના કારણે, અને જો કે આ સમયે જાણ કરું તો આપ બધા જાણો જ છો કે પૂના કરારના હિસાબે આપ બધા આજે એ સીટ ઉપર બેઠા છો. પૂના કરાર ના થયો હોત તો મારા સમાજને સ્વતંત્ર મતનો અધિકાર હોત અને એ હતો જ, પણ એ મિસ્ટર ગાંધીના માધ્યમથી જે એ પૂના કરાર બાબા સાહેબને મજબૂરીમાં કરવું પડ્યું છે, એના હિસાબે આ પૂના કરારની ઓલાદો જે છે એ સમાજના ગમે ત્યાં અત્યાચાર થાય બોલતા નથી. એટલા માટે આજે સુરતની અંદરથી એમની અંતિમ વિધિ એટલે કે ઠાઠડી કાઢી અને એમનો વિરોધ કર્યો છે. સુરતના અમરોલી વિસ્તારની અંદર પોલીસ તંત્રને જાણ થતાં અલગ અલગ વિસ્તારોની અંદર જ્યાં અમારું લોકેશન હતું ત્યાં એટલો પોલીસનો કાફલો ઉતારી દીધો કે એની ના પૂછો વાત, એટલો કાફલો ઉતારી દીધો. આમ છતાં અમારા કાર્યકર્તાઓ અલગ અલગ જગ્યાએથી થઈ અને અમે આમની નનામી કાઢી અને એમની અંતિમ ક્રિયા કરેલી છે. હાલ તો આ અંતિમ ક્રિયા કરી છે. તો હવે સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ, તાલુકાઓની અંદર આજેથી જ એમના શ્રદ્ધાંજલિના કાર્યક્રમો, એમના બેસણાના કાર્યક્રમો થશે. હાલ પછી હવે થોડા જ દિવસની અંદર, એક બે દિવસની અંદર ઈડર છે, બારડોલી વિધાનસભા છે, ગઢડા વિધાનસભા છે, રાજકોટ વિધાનસભા છે, આ બધી વિધાનસભાઓ એક બાય એક પછી એક વિધાનસભાની અંદર પણ શ્રદ્ધાંજલિના બેસણાના કાર્યક્રમો થશે.